છે માતૃશક્તિનું પેકેટ, એમાંથી શીરો બનાવવાનો છે. તેને પહેલાં ચાળી લેવાનો. તેમાં 2 કપ પાણી ગરમ કર્યું. એક બાઉલમાં 3 ચમચી ઘી ગરમ કરવા મૂક્યું. હવે જે એ લોટ છે તે એમાં નાખી અને ધીમા ગેસે શેકવાનો. તેને સતત હલાવવાનો. શેકાઈ જાય એટલે ગરમ પાણી નાખવાનું. તેને હલાવતા રહેવાનું. ઘી છૂટું પડે એટલે આપણો શીરો તૈયાર થઈ ગયો.